ભગવતે વાસુદેવાય નમસ્કાર ભક્તિક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે સાકરિયા સોમવાર વ્રત કરતા વ્રતનું મહત્વ અને પૂંજાવીધી આ વ્રત ઘણું કઠણ છે નબળા માંદાએ કરવું નહીં શ્રાવણના પહેલા સોમવારે વ્રત કરનાર વહેલા ઊઠી માથા બહોળ નાહી ધોઈ મહાદેવજીની વાર્તા સાંભળવી વાર્તા સાંભળ વેળાએ મહાદેવજી મહાદેવજી કહી હું કારા પૂરવા આખો દિવસ નકોરડા ઉપવાસ કરવો નૈવેદ્યમાં સાકર લેવી સાકરના ચાર સરખા ભાગ કરવા એક ભાગ મહાદેવજીને ધરવો બીજો રમતા બાળકોને આપવો ત્રીજો પોતે આરોગવો અને ચોથો ભાગ જળમાં પધરાવો સાકરિયા સોમવારની વાર્તા કંકાવટી નામે નગર હતું ત્યાં એક બ્રાહ્મણ રહે બ્રાહ્મણને આખા શરીરે કોઢ નીકળેલો એટલે એને કોઈ કન્યા દે નહીં કોટ મટાડવા બ્રાહ્મણે ઘણા ઉપાય કર્યા પણ ફોગટ ગયા છેવટે એણે સોળ સોમવારનું વ્રત આદર્યું વ્રત પૂરું થતાંમાં મહાદેવજીની કૃપા થઈ અને તેનો કોઢ મટી ગયો પંચન વર્ણિકાયા થઈ ગામે ગામથી તેના માગા આવવા લાગ્યા છેવટે તેણે એક ગુણવાન અને રૂપવાન કન્યા સાથે લગ્ન કર્યું પતિ પત્ની સુખેથી રહેવા લાગ્યા પરંતુ તેના ભાગ્યમાં હજી દુઃખ લખેલું હતું ગયા ભાવમાં પાપના ફળ ભોગવવાના અધૂરા હતા ચોમાસાનો દાહડો હતો મધરાતે ગાજવીસ આકાશ કળભળી ઉઠ્યું જોજોતામાં મુશળધાર વરસાદ તૂટી પડ્યો અચાનક કડાકા કરતી બ્રાહ્મણના ઘરની ભીત ફાટી બ્રાહ્મણ અને બ્રાહ્મણી જીવ લઈને ઘર બહાર નીકળી ગયા ઘડીક વારમાં આખું ઘર ઢગલો થઈને પડ્યું અઠવાડિયું થયું પણ વરસાદ બંધ રહે નહીં કંકાવટી નગરના લોકો ભારે ચિંતામાં પડ્યા ઘણા ઘર પડી ગયા ખેતીવાડી તણાઈ ગઈ લોકોમાં ત્રાસ ત્રાસ થઈ ગયો થોડા દિવસ પછી બ્રાહ્મણે પોતાના ઘરને ઠેકાણે ઝૂંપડું બાંધ્યું પણ હવે ખાવું શું ગામ લોકો નિરાધાર દશામાં આવી પડ્યા હતા સૌને પોતાની પડી હતી ત્યાં બ્રાહ્મણને કોન્ટ ટેકો આપે છેવટે બ્રાહ્મણ પરદેશ જઈ કમાવાનો વિચાર કર્યો અને પોતાની સ્ત્રીને વાત કરી બ્રાહ્મણે કહ્યું ભલે તમે સુખેથી જાઓ મારી ચિંતા ના કરશો હું ગમે તે રીતે પરિશ્રમ કરીને મારું જીવન ચલાવીશ બ્રાહ્મણ ત્યાંથી ચાલી નીકળ્યો ઘણા ઘણો ફર્યો પણ ક્યાંય ઠેકાણું પડ્યું નહીં આમ ઘણા દિવસો વીતી ગયા શેવટે ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમે આવી પહોંચ્યો આશ્રમની ભૂમિ ઘણી હતી અહીં આંબા આશોપાલવ અને લીમડાના ઘણા વૃક્ષો હતા આશ્રમના ઓપનોમાં દાડમ નારંગી સીતાફળ સાથે જાત જાતના ફૂલ છોડ પણ હતા આમ અહીંનું વાતાવરણ ઘણું જ મનોહર હતું વળી પાસે જ નદીનું જ સ્વસ્થ પાણી વહેતું હતું રખડી રઝડી કંટાળેલો બ્રાહ્મણ અહીં થોડા દિવસ રહેવાની ઈચ્છા થઈ બ્રાહ્મણે આશ્રમમાં ગયો અને ઋષિને પ્રણામ કરી બેઠો બ્રાહ્મણની વાત સાંભળી ઋષિને બહુ દુઃખ થયું તેમણે બ્રાહ્મણને રહેવાની સુખેથી આ પાડી થોડા દિવસ પછી બ્રાહ્મણે આગળ જવાનો વિચાર કર્યો તે ઋષિ પાસે ગયો અને જવાની આજ્ઞા માંગી ઋષિે કહ્યું ભાઈ તારું દુઃખ હું શી રીતે ભાંગું મારી પાસે તો ધન હોય તો હું તને અવશ્ય સહાય કરત સતા લે આ સંજીવની બૂટી હું તને આપું છું તે તને સહાયરૂપ થઈ પડશે આ બૂટીનો એવો પ્રભાવ છે કે તેને ઘસી પાવાથી મરેલું માણસ જીવતું થાય તેનાથી તું એક માણસને સજીવન કરીશ ચકીશ ઋષિના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ સંજીવની બુટી લઈને સાલી નીકળ્યો બ્રાહ્મણ ફરતો ફરતો એક નગરમાં આવી પહોંચ્યો તે નગરમાં પેઠો ત્યાં અહીંના બધા જ માણસોને તેણે શોકમાં દીઠા તે થોડો દૂર ગયો ત્યાં તો અહીંયા ફાટ રુદનની કરુણ ચીસો સંભળાવવા લાગી પાસે જ રાજાનું રાજભવન હતું રાજાનો કુંવર મરી ગયો હતો તેથી આખું રાજકુટુંબ અહીંયા ફાટ રુદન કરતું હતું બ્રાહ્મણને સટ પોતાની સંજીવની બુટી સાંભળી આવી તે સીધો જ રાજભવનમાં ગયો અને રાજાને પ્રણામ કરી કહ્યું રાજાજી જો આપ આજ્ઞા આપો તો હમણાં જ હું તમારા કુંવરને સજીવન કરું રાજાએ પહેલાં તો બ્રાહ્મણની વાત ન માની પણ તેના ઘણો જ આગ્રહ જોયો ત્યારે કહ્યું જા તમે મારા પુત્રને સજીવ જીવતો કરશો તો તમે જે માગશો તે આપીશ બ્રાહ્મણે પોતાની પાસેથી સંજીવની બુટ્ટી કાઢી પથ્થર ઉપર ઘસી અને તેનું પાણી બનાવી કુંવરના મોંમાં રેડ્યું થોડી વારમાં કુંવરના દેહમાં ઉનમ આવવા લાગી કુંવરે તો પાસું ફેરવ્યું આ ચમત્કાર જોતા જ રાજકુટુંબના માણસોના મોઢા ઉપર આનંદ તરવાવા લાગ્યો થોડી વારમાં કુંવર આંખો ઉઘાડીને બેઠો થયો અને વાતો કરવા લાગ્યો રાજાએ પોતાના વાલા સોયા પુત્રને સાથી સરસો સોંપી લીધો તેણે બ્રાહ્મણોના ઘણા જ આભાર માન્યો અને આગ્રહ કરીને પોતાને ત્યાં રાખ્યો અહીં કંકાવટી નગરીમાં બ્રાહ્મણી દુઃખમાં દિવસો વિતાવતી હતી મહિના ઉપર મહિના વીતી ગયા છતાં તેનો પતિ કોઈ સમાચાર ન હતા એટલે ચિંતામાં ને ચિંતામાં તે દુબળી થઈ ગઈ હતી હવે તો તેનાથી વધારે પરિશ્રમ પણ થઈ શકતો ન હતો શ્રાવણ માસ આવ્યો શ્રાવણના સોમવાર આવ્યા કંકાવટી નગરીની બધી સ્ત્રીઓ સોમવારનું વ્રત કરે બ્રાહ્મણે પણ સોમવારનું વ્રત લીધું બીજા બધા સોમવાર કરી એકટાણું સમય પણ બ્રાહ્મણીના ઘરમાં આજે અન્નનો દાણો પણ ન હતો એ તો મહાદેવજીની સંભાળતી ભૂખની મારી બેસી રહી નમતા પહોર થયો કકડીને ભૂખ લાગી તેના પેટમાં બળતરા થવા લાગી પણ કરે શું અહીંના રાજા કુંવર જન્મ્યો હતો એટલે રાજાએ આખા નગરમાં સાકર વેસવાની આજ્ઞા કરી રાસગોર સાકર વેસતો વેસતો બ્રાહ્મણીને ઘરે આવ્યો અને સાકર આપી બ્રાહ્મણીએ સાકરનું પાણી કરીને પીધું એના પેટની બળતરા શાંત થઈ રાત પડી એટલે મહાદેવજીનું રટણ કરતી કરતી ઊંઘી ગઈ બ્રાહ્મણી ભર ઊંઘમાં હતી ત્યાં તો તેને સપનું આવ્યું અને સાક્ષાત મહાદેવજીના દર્શન દીધા આશીર્વાદ આપતા મહાદેવજી બોલ્યા હે બ્રાહ્મણી જાણે અજાણે પણ તે આજે સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે જે વ્રત પહેલ વહેલું દક્ષ કન્યા સતીએ કર્યું હતું જેના પ્રતાપે તે મને પામી હતી ભગવાન એ વ્રત વિધિ સહિત શી રીતે થાય બ્રાહ્મણીએ હાથ જોડીને પૂછ્યું મહાદેવજી બોલ્યા શ્રાવણ મહિનો આવે શ્રાવણનો પહેલો સોમવાર આવે ત્યારે આવ્રત થાય આવ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વસ્થ કપડાં પહેરવા અને સાકરનો એક ગાંગડો લેવો સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું ત્યાં જઈ સાકરના ચાર સરખા ભાગ કરવા એક ભાગ મહાદેવજીને સટાવો બીજો ભાગ રમતા બાળકને આપો ત્રીજો ભાગ પોતે આરગવો અને ચોથો ભાગ નદી તળાવ કે કૂવાના પવિત્ર જળમાં પધરાવો આખો દિવસ નકોરડા ઉપવાસ કરવો અને મહાદેવજીની કથા વાર્તા સાંભળવી સાંજે મહાદેવજીનું પૂજન કરવું રાત્રે ભોંય પથારી કરી સૂઈ જવું આ પ્રમાણે સોળ સોમવાર કરવા છેલ્લા સોમવારે સવાશેર ગોળ સવા ઘી અને સવા શેર ઘઉંનો લોટ લઈ તેના લાડુ કરવા એક લાડુ મહાદેવજીને ધરવો બીજો લાડુ રમતા બાળકને આપો ત્રીજો લાડુ પોતે જમો અને ચોથો લાડુનો પ્રસાદ કરી મેસી દેવો આ બધું વેળા થતાં પહેલાં કરવું લાડુ દીવાને બતાવો નહીં આ રીતે વ્રતનું ઉજવણું કરવું આમ કહીને મહાદેવજી અંતર ધ્યાન થયા સ્વપ્ન ઉડી ગયું બ્રાહ્મણીએ સાકરિયા સોમવારનું વ્રત લીધું વ્રત પૂરું થયું ત્યાં તો રાજાએ આપેલું ખાધે ખૂટે નહીં એટલું ધન લઈને બ્રાહ્મણ ઘરે આવ્યો બ્રાહ્મણને સુખરૂપ ઘરે આવેલો જોઈ બ્રાહ્મણીનો હરખનો પાર ન રહ્યો તેણે બ્રાહ્મણને સાકરિયા સોમવારના વ્રતની વાત કહી બંને જણ સાથે મળીને આનંદપૂર્વક વ્રત ઉજવ્યું બ્રાહ્મણે પોતાના ઝૂંપડીની જગ્યાએ હવેલી શણાવી અને બંને સુખપૂર્વક રહેવા લાગ્યા થોડા સમયમાં મહાદેવજીની કૃપા ફળી અને તેમને ઘરે દેવ જેવો દીકરો અવતર્યો જય મહાદેવજી સાકરિયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણને ફળ્યું તેવું આપનું વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌને ફળજો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર આપ સૌહરિ ભક્તને મારા જય દ્વારકાધીશ